Ahmedabad માં યુવતી સાથે વાત કરવાની બાબતે ત્રણ શખ્સોએ યુવકને માર મારી લૂંટ ચલાવવાના કેસમાં કાર્યવાહી. પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી. સોશિયલ મીડિયા ઉપર યુવતી સાથે વાત કરવા જેવી સામાન્ય બાબતને લઈને યુવકને ઢોર માર મરાયો. બાદમાં તેને બેભાન કરી મોપેડ અને મોબાઈલની લૂંટ ચલાવી. જો કે મોપેડ વેચવા ફરતા ત્રણ શખ્સોની પોલીસે ધરપકડ કરી. આકરી પૂછપરછ કરતા સમગ્ર કેસનો ભાંડાફોડ થયો.
યુવક છે આઠ તારીખે ઘરેથી નીકળેલો હતો અને ત્યારબાદ તેનું જે છે એ લોકો આઠ તારીખે સાંજે એને કામધેનુ મેદાનમાં લઈ ગયેલા હતા અને ત્યાં આગળ એને માર મારવામાં આવેલો હતો. એના બે દિવસ પછી એકસો આઠ ત્યાં આગળ કોઈ એને જોયેલો છે, અવાવરું જગ્યા હતી એટલે કોઈના ધ્યાનમાં આવેલ નહીં હોય, અને એના બે દિવસ પછી એ કોઈના નોટિસમાં આવેલો હતો અને એકસો આઠમાં બોલાવીને એને હોસ્પિટલ એડમિટ કરવામાં આવેલો હતો.
જામનગરમાં ફરી સામે આવ્યો ડિજિટલ અરેસ્ટનો કિસ્સો. સીબીઆઈ અને ક્રાઇમ બ્રાન્ચની ઓળખ આપી યુવક સાથે છેતરપિંડી થઈ. એનડીપીએસના કેસમાં ધરપકડની ધમકી આપી તેર લાખ રૂપિયા પડાવી લીધા. ફરિયાદના આધારે પોલીસે ત્રણ શખ્સોને ઝડપી પાડ્યા છે. વધુ એક ડિજિટલ અરેસ્ટની ઘટના બનવા પામી. જામનગરમાં સીબીઆઈ અને ક્રાઇમ બ્રાન્ચની ઓળખ આપવામાં આવી હતી અને એ એવી ઓળખ આપી અને યુવક સાથે છેતરપિંડી થઈ, તેર લાખ રૂપિયા પડાવી લેવામાં આવ્યા. આ પહેલી ઘટના નથી, અનેક ડિજિટલ અરેસ્ટના કિસ્સા સામે આવી ચૂક્યા છે, છતાં પણ એક બાદ એક લોકો તેનો ભોગ બની રહ્યા છે.